મમ્મી, દિવાળીએ ક્યાં ફરવા જવું છે આપણે?
દિવાળી જો કઈ નક્કી નહીં હજુ, વિચારીએ.
હક્ષુ, તારે ક્યાં જવું દિવાળીએ?
બંબાલીનો.
એ ક્યાં આવ્યું બંબાલીલો?
બંબાલી.
એમ નહીં, તારે બહાર ફરવા ક્યાં જવું છે એમ કે? હે, તો તાર નહીં આવું? તમારે ક્યાં જવું? અને તમને કોણ અહીંયા લઈ જવું?
જોઈએ જોઈએ, વિચારીએ હજુ. દિવાળી તો આવવા દો, હજુ એકાદ મહિનો બાકી હજુ.
એવું કરવું હોય
હા, અત્યારથી વિચારે
તો અત્યારે વિચાર બધું કરાવવું પડે બુકિંગ બાપા. આ ખબર પડે કે અત્યારે બધું ફૂલ થઈ જાય પછી દિવાળીએ
થઈ જશે, આપણા માટે તો થઈ જશે.
ક્યાંય થઈ જશે. કયો ને સાચું કહું, ક્યાં જવું બોલો ને યાર.
હા, વિચારીએ હજુ હજુ એક મહિનો બાકી છે હજુ.
એક મહિનો કાંઈ ન થાય પછી તમારે ખાલી ઠેલા પેક કરીને આવી જવાનું, અમારે બધું મેનેજમેન્ટ કરવાનું હોય કંઈ.
હમ, એ તો થઈ જશે બધું.
પછી અહીંયા આગળ જઈને પછી એમ કે તમે તો આવું કર્યું છે ને ઓલું કર્યું છે ને.
એ તો એ તો લપ તો રહેવાની જ ને, એ લપ તો છે કે છે કે રહે નહીં દીકરો.
તો પછી તમારે ઘરે જાઉં ને, તમે પિયર જાઓ ને ત્યારે તમારા ઘરે આવું ને, અહીંયા આગળ જો હું બાજુ તમારી જોડે,
મને મસ્ત વાંચતા આવડે.
તમારા ઘરે આવીને જ બાજવાનું. હવે અહીંયા આપણા ભાઈ આપણા આ
અહીંયા આવે, અહીંયા આપણું ઘર, ત્યાં આપણું ઘર, આપણે બીવાનું નહીં.
ના, અહીંયા આગળ આપણા અમારા ઘરે તમારે બાજવાનું હોય અને તમારા ઘરે જઈએ ત્યારે શાંતિથી રહેવાનું હોય.
બીવાનું થોડું એ નહીં.
કોને ક્યાં જવું દિવાળી? કોને યાર આવું શું કરો?
દિવાળીએ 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 જઈએ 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 જઈએ, ક્યાં જઈએ? પણ હજુ મને મગજમાં નહીં તો હું તમને કેમ કહું?
તો બાજવાનું તો સારું તમારા મગજમાં આવી જાય વગર કીધે.
મગજમાં એ તો આમ ફટાફટ અત્યારે ચાલુ કરતા તારે બાજી લઈ આલો.
ટાંગો તમારા બાપાનો
મમ્મી, એટલે વાત આવીએ વાત આવીએ મમ્મી.
બાજુ હે.
મમ્મી, મમ્મી, વાત આવીએ.
અત્યારે મૂડ નહીં બાજવાનું
અક્ષો, તારે બાજુ હે મારી જોડે?
હા.
બાજુ હે મારી જોડે?
હા.
આમ જો તો,
હમ.
જો તો ખરી.
યો.
જો ભાઈ, આને તો બાજુ ના.
ખાલી. એટલે આજે તો એવું થવા દેવાનું નથી
મારે હે ને, મારે મારા ઓફિસમાં ને જો દૂધીનું શાક જે દિવસે બનાવીને લઈ જાઉં ને એ દિવસે મારે ક્યાંક ને ક્યાંક બહાર જમવા જવાનું હોય.
અને કાલે એવું થવા દેવાનું નથી. આજે તમને રાતથી જ કહી દઉં છું કે કાલે સવારે દૂધીનું શાક બનશે, એટલે બહાર જવાનું હોય તો એ તમારે ના પાડી દેવાનું અને દૂધીનું જ શાક ખાવાનું છે, બરાબર? અને ટિફિન પાછું આવે તો ટિફિન શાક નહીં બને.
ભાઈ તમને ઓય હક્ષુ, તને દૂધીનું શાક ભાવે? હક્ષુ, તને દૂધી ભાવે?
હા બેટા, દૂધી ખાય તો બહુ બધી બુદ્ધિ આવે.
તને શેનું શાક ભાવે?
શાક રોટલી.
પણ શાક શેનું?
એને તો બધું શાક ભાવે મારી દીકરાને તો.
ડોબા. તમને તમને રીંગણા ભાવે એમ કહો તો મને.
હા, રીંગણા, ઓરો ઓરોના રીંગણા અને રોટલા,
મને આયા દુખે ને આયા દુખે ને. બીજું
હા બધું ભાવે. આપણે તો કાંઈ ભાવે એવું છે જ નહીં, બધું ભાવે જ ને.
હક્ષુ, તને શું ભાવે?
એમ તો બીજું બીજું બનાવવાનું તો કેટલો કંટાળો આવે રોજ રોજ, નહીં બેટા?
પાપડી.
આપણા માટે બીજું બીજું બનાવવું તો ગમે નહીં, જે હોય ખાઈ લેવાય.
પાપડી.
એવું ના હાલે. ક્યારેક જો ભાજી પાવ બનાવવું પડે, ક્યારેક પનીર કઢાઈ બનાવવું પડે, પછી ક્યારેક ક્યારેક છે ને સ્વીટની અંદર ગુલાબ
હા, બનાવીએ છીએ ને. બે દી પહેલા તો થયું,
કઈ બનાવ્યું નથી, આ ખાલી ખાલી કે કે કરે.
હા, પનીરનું શાક ક્યારે બનાવ્યું? પરમદી તો બનાવ્યું તું બેટા, બનાવ્યું તું ને?
હું હું
પાવભાજી બનાવી હતી.
હા કરે ખાલી, ખબર કઈ નહીં.
હા, બનાવીશું.
તો બનાવ્યું
ટાંગો બનાવ્યો તું તારો.
ખાલી ખાલી નો કે મમ્મા હે ને.
હું.